એલસીબીની ટીમે શનિવારે પાટણ જિલ્લાના વાગડોદ મંદિરમાં થયેલ ચોરીના આરોપીને ડીસાના ભોપાનગર ફાટક પાસેથી ઝડપી પાડી હતો. તેની પાસેથી રૂપિયા ચોવીસ હજારનો મુદ્દામાલ કબજે કરાયો હતો. એલસીબી પીઆઈ વીજી પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ ટીમ શનિવારે ડીસામાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી કે પાટણ જિલ્લાના વાગડોદના એક મંદિરમાં ચોરી થઈ છે અને તેનો આરોપી ડીસા પાટણ હાઈવે ઉપર છે, જેની તાત્કાલિક એલસીબીની ટીમે ડીસા પાટણ હાઈવે ઉપર ભોપાનગર ફાટક પાસેથી આરોપી કાંતિ ઉર્ફે મગરી પૂજાજી ઠાકોર, હાલ રહે સિંધી કોલોની ડીસા, મૂળ રહે કોઈડા, જિલ્લો પાટણની ઝડપી પાડી તેની પાસેથી ચાંદીના છત્તર છ અને રોકડ રકમ મળી કુલ કિંમત રૂપિયા ચોવીસ હજાર ત્રણસો સત્તરનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી માટે આરોપીને ડીસા તાલુકા પોલીસને સોંપવામાં આવ્યો છે. Neeraj Bodana, G Express News, Deesa.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।